હેલો ફ્રેન્ડ્સ, એક પણ ટીપું ઘી વગર, દૂધ વગર, માવો કે મિલ્ક પાવડર વગર, ખાંડ કે ગોળ વગર બજારમાં મળતી મોંઘી મીઠાઈ તમે એક વખત ઘરે બનાવી લેશો ને તો બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો. અને જો તમે આ મીઠાઈ એક વખત આવી રીતે બનાવશો ને તો ઘરમાં બધાની ફેવરિટ બની જવાની છે અને ગમે તેવા વ્રત કે ઉપવાસમાં આ મીઠાઈ તમે ખાઈ શકો છો. બનાવવાની રીત ખૂબ જ સહેલી છે અને ફટાફટ આ મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ નવી મીઠાઈ બનાવવા માટે અહીંયા મેં બે પ્રકારના શિંગદાણા લીધેલા છે અને આ જે શિંગદાણા છે એ આપણે માર્કેટમાંથી લાવેલા છે અને આ જે શિંગદાણા છે એ આપણે ઘરની શીંગના ફોલેલા છે. તો આને આપણે એમનામ શેકીશું ને તો એના ફોતરા ઉખડવામાં થોડો પ્રોબ્લેમ પડશે અને આને આપણે એમનામ શેકીશું તો ફટાફટ એના ફોતરા છે એ આસાનીથી રિમૂવ થઈ જશે અને આને આપણે મીઠામાં નાખીને શેકવા પડશે, કારણ કે અત્યારે આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવી રેસીપી બનાવવાની છે. તો એના માટે આપણે આજે બજારમાંથી લાવેલા શિંગદાણા છે એનો ઉપયોગ કરવાનો છે. કદાચ હું આ શિંગદાણાને મીઠામાં નાખીને શેકું તો તમે કદાચ એવી કમેન્ટ કરશો કે મીઠામાં નાખેલી રેસીપી છે એ ઉપવાસમાં ના ખાઈ શકાય, એટલા માટે હું આ શિંગદાણાનો ઉપયોગ નથી કરતી અને જે આપણે માર્કેટમાંથી લાવેલા શિંગદાણા છે એનો ઉપયોગ કરું છું. તો ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, ગેસ ઉપર આ રીતની મેં જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે આ શિંગદાણા છે એને નાખી અને શેકી લેવાના છે. તો હવે જુઓ, તમને કદાચ એવું થતું હશે કે શિંગદાણાનું માપ નથી લીધેલું, તો અહીંયા મારે એક મોટું મિક્સિંગ બાઉલ છે કાચનું, એ ભરીને અત્યારે મેં શિંગદાણા લીધેલા છે અને આ લગભગ 600થી 700 ગ્રામનું મારું બાઉલ છે, તો મેં અત્યારે 600થી 700 ગ્રામ જેટલા શિંગદાણા લીધેલા છે. તો મિત્રો, મેં મારી ચેનલ ઉપર આવી રીતે શિંગદાણાની ઘણી બધી અલગ અલગ રેસિપી શેર કરેલી છે, તમે જઈને વિડીયો જોઈ શકો છો અને એમાં તમારા બધાનો મને ખૂબ જ સારો રિસ્પોન્સ પણ મળેલો છે. એટલા માટે મને એવું થયું કંઈક કે આજે પણ હું એમ કે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ અલગ રેસિપી શેર કરું મિત્રો. અને હા, જો અહીંયા તમારે કોઈ પણ પ્રકારના વધારાના ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય ને તો તમે કરી શકો છો, પણ હું અહીંયા કોઈ જ વધારાના ડ્રાયફ્રૂટ્સ કે કંઈ જ વસ્તુ એડ નથી કરવાની. ફક્ત 3 ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ મીઠાઈ હું બનાવીને રેડી કરવાની છું. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને જો હા, તમારે આ રેસીપી છે એ ફરાળમાં ઉપયોગમાં લેવાની હોય ને તો તમે આ શિંગદાણાને રેતીમાં પણ શેકી શકો છો. એવી રીતે આપણે કંઈ પણ વસ્તુ આની સાથે મિક્સ કરીને શેકીશું ને એટલે શિંગદાણામાં જરાય દાજ નથી પડતી અને આપણી રેસીપી છે એ એકદમ સફેદ દૂધ જેવી બનીને તૈયાર થાય છે મિત્રો. તો હવે જો અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા એકદમ સરસ એવા પરફેક્ટ શેકાઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આ શિંગદાણા છે એ ઠંડા થાય ત્યાર પછી આપણે એની ફોતરી છે એને આપણે ઉખાડી લેવાની છે. તો બસ શિંગદાણા આપણે ઠંડા થાય પછી આપણે મળીશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં શિંગદાણામાંથી એકદમ સરસ રીતે ફોતરી ઉખાડી લીધેલી છે અને શિંગદાણા આપણા એકદમ સરસ એવા સફેદ દૂધ જેવા દેખાય છે. તમે જોઈ શકો છો કે શિંગદાણામાં જરા પણ દાજ નથી પડેલી મિત્રો, જુઓ તમે જોશો. તો હવે આ શિંગદાણાને આપણે મિક્સર જારની અંદર નાખી અને પાવડર કરી લેવાનો છે. તો હવે જુઓ, પાવડર કરવા માટે આ રીતનું મેં મોટું મિક્સર જાર હોય એ વાળું જાર લીધેલું છે અને એની અંદર આપણે શિંગદાણાને ટ્રાન્સફર કરી દઈશું.
તો જો તમે આ રીતનું મોટું જાર લેશો ને તો એની અંદર તેલ વધારે નહીં નીકળે અને મસ્ત મજાનો ભરભરો ભૂકો બનીને તૈયાર થશે મિત્રો. ઇવન તમે નાનું જાર લેશો ને તો એની અંદર બધું પીસાઈ જશે અને પેસ્ટ જેવું બની જશે. તો આપણે પેસ્ટ નથી બનવાની, એકદમ સરસ એવું પાવડર જેવું બનાવીને તૈયાર કરવાનું છે. તો બસ હવે આને આપણે પીસી લેશું. અને હવે જુઓ, અહીંયા આપણે શિંગદાણાને પીસતી વખતે એની અંદર એલચીના દાણા એડ કરી દઈશું, જેથી કરીને મીઠાઈનો ટેસ્ટ છે ખૂબ સરસ એવો આવે. તો આને આપણે પીસી લેશું. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો શીંગનો આ રીતે પાવડર કરી લીધેલો છે. તો જુઓ, હું તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો છૂટો છૂટો આપણો ભૂકો છે. સહેજ પણ પેસ્ટ જેવું નથી બન્યું કે એમાં તેલ પણ નથી નીકળેલું, તમે જોઈ શકો છો. તો બસ આ રીતનો આપણે ભૂકો બનાવી અને તૈયાર કરવાનો છે. અને હવે આ શીંગના ભૂકાને આપણે સાઈડમાં કરી દઈશું અને આગળની તૈયારી કરી લઈએ. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે મીઠાઈના ગળપણ માટે જો ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરેલો છે, તો સાકર છે એ આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે ખાંડનો ઉપયોગ કરશો ને તો કદાચ બાળકોને શરદી થઈ જવાની શક્યતા રહેશે, પણ આ રીતે તમે ખાંડનો ઉપયોગ કરશો ને તો બધા આસાનીથી, મતલબ કે સરળતાથી આ મીઠાઈ ખાઈ શકે છે. તો અહીંયા મેં મોટા મોટા ગાંગડા અત્યારે લીધેલા છે અને આપણે ભાંગી અને એકદમ મસ્ત મજાનો નાનો ભૂકો કરી લઈશું, જેથી કરીને આપણે રેસીપી બનાવવામાં સરળતા રહે. તો અહીંયા જુઓ, સાકરને મેં એકદમ સરસ રીતે ભાંગી લીધેલી છે અને આ રીતે મેં મિક્સર જારની અંદર નાખી અને પાવડર કરી લીધેલો છે, જેથી કરીને આપણે ફટાફટ રેસીપી બની જાય. ઇવન તમે મોટા મોટા ગાંગડા રાખશો ને તો થોડી વાર લાગશે. આ રીતે તમારે ભૂકો કરી લેવાનો છે સાકરનો. બસ હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર મેં આ રીતની કઢાઈ રાખી દીધી છે અને ત્યાર પછી અહીંયા આપણે જે સાકરનો ભૂકો હતો એને આપણે ઉમેરી દઈશું. અને હવે સાકરની અંદર આપણે થોડું પાણી ઉમેરી અને ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. હલાવી અને આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. તો જુઓ મિત્રો, તમારે ગમે તેવા વ્રત હોય અથવા તમારે માતાજીનો પ્રસાદ બનાવવો છે તો તમે આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે, ખૂબ જ સરળ છે અને ખાવામાં પણ એટલી બધી ટેસ્ટી લાગે છે મિત્રો. તો અહીંયા આ રીતે આપણે સાકરને ઓગાળી લેવાની છે. તો વધારે પડતી ચાસણી આપણે બિલકુલ નથી લેવાની, માત્ર એક તારની ચાસણી બનાવી અને તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે સતત ચલાવતા રહેવાનું છે અને એક તારની ચાસણી બનાવીને રેડી કરી લેશું મિત્રો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે સાકરને આપણે ભાંગી લીધેલી હતી ને એના લીધે ફટાફટ ઓગળવા લાગેલી છે. ઇવન જો તમે મોટા મોટા ગાંગડા રાખશો ને તો સાકરને ઓગળવામાં બહુ જ પ્રોબ્લેમ પડશે અને ચાસણી પણ તમારી કડક થઈ જશે ને તો પણ એમ કે સાકર છે એ નહીં ઓગળે. તો આ રીતે તમારે ભાંગી લેવાની છે, એ વાત તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે સાકર આપણી બધી ઓગળી ગઈ છે અને આ રીતે આપણે જો તમે જોઈ શકો છો કે ચાસણી આપણે એકદમ મસ્ત મજાની આવી ગઈ છે. હવે આપણે ફટાફટ ઉતાવળ રાખવાની છે અને આપણો શીંગનો જે ભૂકો છે ને એને આપણે ઉમેરી દઈશું. હવે જરાય વાર નથી લગાડવાની મિત્રો, ફટાફટ આપણે ઉમેરી દેવાનો છે.
હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો ફટાફટ આપણે મિક્સ પણ કરવાનું છે, ઉતાવળ જ રાખવાની છે. અને ગેસની ફ્લેમ છે ને એ આપણે એકદમ સ્લો કરી દેવાની છે. જુઓ તમે, આપણે પરફેક્ટ મેઝરમેન્ટ કરેલું હતું ને એના લીધે ન તો આપણે સાકર વધારે થઈ છે કે ન તો વધારે શીંગનો ભૂકો વધારે થયેલો છે. બધી વસ્તુ એકદમ પરફેક્ટલી થઈ છે મિત્રો. હમણાં થોડી જ વારમાં બધી વસ્તુનું એકદમ મસ્ત મજાનું બાઇન્ડિંગ આવી જશે. અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. બંધ કરી દઈશું, કેમ કે હવે આપણે વધારે ચાલુ રાખશું ને તો ખાંડ છે ને એ ગાંગડો, સાકર છે એ ગાંગડો થઈ જશે. તો એટલા માટે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આ બધી વસ્તુને આપણે એકદમ સરસ એવી મિક્સ કરી દેવાની છે. જો તમે જોઈ શકો છો. તો હવે જુઓ, તમે એક વખત આ મીઠાઈ આવી રીતે બનાવી લેશો ને તો તમે માવાની બરફી પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમે જોશો કે કેટલી સરસ એકદમ સફેદ દૂધ જેવી આપણે આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. અને વળી ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ફટાફટ બની જાય છે. વ્રત કે ઉપવાસમાં ગમે ત્યારે તમે આ મીઠાઈ ખાઈ શકો છો. તો તમે જોયું કે સ્પેચ્યુલા સાથે પણ બિલકુલ આ મીઠાઈ ચોંટતી નથી. આમાં આપણે એક પણ ટીપું ઘીનો પણ ઉપયોગ નથી કરેલો મિત્રો. કે મસ્ત મજાની મીઠાઈ બની અને રેડી થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે. તો બસ હવે આને આપણે થોડી ઠંડી થવા દઈશું, પછી આપણે આને પીસીસ કરવા હોય તો પીસીસ કરીશું, લાડુ કરવા હોય તો લાડુ કરીશું અને પેંડા બનાવવા હોય તો પેંડા બનાવીશું મિત્રો. પણ આને આપણે થોડી ઠંડી થઈ જવા દઈશું. ઠંડી થઈને પછી આનું બાઇન્ડિંગ છે ખૂબ જ સરસ એવો આવે છે. તો બસ હવે આને આપણે થોડી વાર 10થી 15 મિનિટ જેવું પંખા નીચે રાખી દઈશું અને ઠંડી કરી. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તમે જોશો કે આ રીતે હું હથેળીમાં લઈને તમને બતાવું તો મસ્ત મજાનું એનું બાઇન્ડિંગ આવે છે. અને ત્યાર પછી જો અહીંયા મેં હથેળીમાં થોડું ઘી લગાવી દીધેલું છે. આ રીતે આપણે ઘી ચોપડી દઈશું અને ત્યાર પછી આપણે આ રીતે થોડું થોડું મિશ્રણ લેવાનું છે અને લાડુ બનાવી દઈશું. જો અહીંયા તમારે લાડુ ન બનાવવા હોય ને તો તમે સ્ક્વેર પણ કરી શકો છો, મોદક પણ બનાવી શકો છો. તમને જે ગમે ને એ રીતે તમે કરી શકો છો. તમારે જો પેંડા બનાવવા હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો. તો જોઈ શકો છો તમે કે મસ્ત મજાનો લાડુ બની અને રેડી થઈ ગયો છે. જો હવે આવી રીતે આપણે બધા લાડુ બનાવી અને તૈયાર કરી લેવાના છે. અને જો તમારે બધા લાડુ એકદમ સરસ એવા સેમ સાઇઝના કરવા હોય ને તો તમે અહીંયા કોઈ પણ મેઝરમેન્ટ પણ કરી શકો છો. પણ મને અંદાજે ફાવે છે કે કેટલું મિશ્રણ લેવાનું છે તો હું આ રીતે અંદાજે કરું છું. તો સૌથી પહેલાં આ રીતે આપણે કરી લઈશું અને પછી આપણે આ રીતે એને રોલિંગ રોલિંગ કરશું એટલે એકદમ સરસ એવા શાઇની થઈ જશે. તમે જોઈ શકો છો.
તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા લાડુ બનાવી અને તૈયાર કરી લીધેલા છે અને કેટલા એકદમ સરસ પરફેક્ટ અહીંયા આપણા શીંગના લાડુ બની અને તૈયાર થયા છે. અને તમે જોશો કે એનો કલર એકદમ સફેદ દૂધ જેવો આવેલો છે અને ખાવામાં પણ એટલા બધા સોફ્ટ અને પોચા બન્યા છે ને મિત્રો, કે જે દાંત વગરના હશે ને એ પણ આરામથી ચાવી શકે છે. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં અથવા તમારે પ્રસાદમાં ધરાવવા હોય ને તો તમે આ લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા મસ્ત મજાના આપણા લાડુ બનીને તૈયાર થયા છે મિત્રો. તો અહીંયા જો હું તમને એક લાડુ આ રીતે કટ કરીને પણ બતાવી દઉં છું કે આ રીતે હું હાથમાં લઈને તોડું છું એટલે આસાનીથી તૂટી જાય છે. તમે જોઈ શકો છો કે છેલ્લે સુધી એનું બાઇન્ડિંગ જરા પણ વિખાતું નથી મિત્રો. તમને મારી આજની આ એકદમ નવી રીતે શીંગના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ રેસીપી ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.